રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એટલે ભાજપમાં બ્રાહ્મણ સમાજના આગેવાનોને પૂરતું પ્રતિનિધિત્વ આપવાની માંગ સાથે એક બેઠક યોજાયી હતી આ બેઠકમાં આગેવાનોએ ભાવૂર્વક જણાવ્યું હતું કે બ્રાહ્મણોએ ભાજપ માટે ઘણું બધું યોગદાન આપ્યું છે અને હવે તમને અવગણવા યોગ્ય નથી તેમણે કહ્યું કે પક્ષ બ્રાહ્મણોના સહયોગથી આગળ વધ્યો છે ત્યારે તેમણે પૂરતી તક મળવી જોઈએ જો આ માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો બ્રાહ્મણ સમાજના ન્યાય માટે લડશે તેવી ચિમકી પણ ઉચ્ચારવામાં આવી હતી આ નિવેદનો દર્શાવે છે કે બ્રાહ્મણ સમાજ હવે રાજકીય ક્ષેત્રમાં તેમના યોગ્ય સ્થાન અને પ્રતિનિધિત્વની માંગણીઓને વધુ મજબૂત બનાવી રહ્યો છે મહાદેવર જય પરશુરામ હું બ્રહ્મ સમાજની અંદર સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજની અંદર પ્રતિનિધિત્વ કરું છું રાજકોટ જિલ્લો હતો વાકાનેરમાંથી રહું છું અત્યારે હાલમાં અને મારો હોદ્દો રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકે ચાર વર્ષ રહ્યો અત્યારે હું હાલ મોરબી

એના માટે થઈને હું આજે અહીંયા પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે હમણાં હમણાં રાજકોટમાં કાલે જ આ પ્રશ્ન બન્યો છે કે ગણપતિ મહોત્સવની અંદર બ્રહ્મ સમાજ એક મસ્તિક છે વર્ણ તમામ વર્ણ જાતિની અંદર બ્રાહ્મણ છે એ પેલા નંબરની જાતિ આવે છે હું જાતિ આધારિત વાત કરવા નથી આવ્યો પરંતુ દરેક સમાજને જો પ્રતિનિધિત્વ મળતું હોય અને વર્ણ વ્યવસ્થાની મુજબ જ મળતું હોય તો બ્રાહ્મણને પણ પ્રતિનિધિત્વ મળવું જોઈએ અને ભાજપ એક ભગીની સંસ્થા છે ભાજપની તમામ ભગીની સંસ્થામાં ભાજપ બ્રાહ્મણોને લોહી રડવાનું છે જનસંઘથી લઈ અને તમામ ભગીની સંસ્થાની અંદર બ્રાહ્મણો અગ્રેસર રહ્યા છે રાજકોટની અંદર ચિમનભાઈ ચુક્કલ હોય કશ્યપભાઈ શુક્લા હોય નીતિનભાઈ ભારદ્વાજ હોય રામભાઈ મોકરિયા હોય અત્યારે હાલમાં પણ પ્રમુખ છે માધવભાઈ દવે પણ એવા બ્રાહ્મણોનું કામ છે કે જે બોલી શકે તમામ બ્રાહ્મણોને ન્યાય અપાવી શકે જે બ્રાહ્મણ બોલે એને દર કિનાર કરી નાખવામાં આવે છે એવા કોઈ બ્રાહ્મણો ને જો ભાજપ હોદો આપે તો માન્ય નથી અંદર અનિરુદ્ધભાઈ અને બેન તો હું સરકાર ને પણ કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્ર ની અંદર જો હમણાં મંત્રીમંડળની ની વાત આવતી હોય તો ગુજરાત માંથી અને સૌરાષ્ટ્ર માંથી અમને પ્રતિનિધિત્વ મળે બ્રાહ્મણો ને તો બે જ બ્રાહ્મણો ચૂંટાણા છે અનિરુદ્ધ દવે ના ફાધર તો પહેલેથી જનસંઘમાં હતા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રહી ચુક્યા હતા નર્મદા નિગમ ના ચેરમેન હતા અને બ્રાહ્મણો ને કેમ સમાવવામાં ન આવે કારણ કે ભાજપ જો ઉભું થયું હોય તો બ્રાહ્મણો ના ખંભા ઉપર ઉભું થયું છે બ્રાહ્મણોએ આની અંદર ખુબ છે લોહી રેડ્યા છે અને બ્રાહ્મણો ને જો દરકિનાર કરવામાં આવશે તો આવતી આ નગરપાલિકા ની ચૂંટણી મહાનગરપાલિકા ચૂંટણી જિલ્લા પંચાયતની ચૂંટણી તાલુકા પંચાયત ચૂંટણી અંદર ભાજપને ને જવાબ દેવામાં આવશે હું અહીંયાથી અટકીશ નહીં હું સૌરાષ્ટ્ર નું પ્રતિનિધિત્વ કરું છું આખા સૌરાષ્ટ્રમાં પ્રતિનિધિત્વ કરવા જાય દરેક જિલ્લામાં જાય દરેક તાલુકા મથકે જાય અને સમસ્ત બ્રહ્મ સમાજ ને જાગૃત કરીશ અને હું કહીશ કે જો ભાજપ આપણને અન્યાય કરે તો ભાજપ અમે લડવામાં વાંધો નથી કોંગ્રેસ અન્યાય કરે તો કોંગ્રેસ અમે પણ લડવા માંગતો નથી તમામ પક્ષોને જણાવવામાં હું માનું છું કે તમામ પક્ષો છું કે બ્રાહ્મણોને પોતાની પોતાની જાતિ પ્રમાણે પ્રમાણે વસ્તી એને ન્યાય મળે એના માટે હું લડાઈ કરવા આવ્યો છું બધા લોકોને હું અહીંથી ચેતવણી આપું છું કે ખાસ કરી તમામ પક્ષોને હું અહીંથી કઉ છું કે બ્રાહ્મણો નું પ્રતિનિધિત્વ હોવું જોઈએ હોવું જોઈએ અને હોવું જોઈએ અમે ચૂપ રહેવાના નથી નથી અને નથી જય પરશુરામ મહાદેવ હત